ઉડે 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 મન થઈ પતંગ ઉડે એને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે ભાઈ જામી, રંગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી.
નમસ્કાર, મકર સંક્રાંતિના વિશેષ કાર્યક્રમની અંદર હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે મકર સંક્રાંતિનો ખૂબ જ શુભ દિવસ છે અને ખાસ કરીને જે દિવાળી જે તહેવાર છે તેના પછીનો જે આ પહેલો તહેવાર છે મકર સંક્રાંતિ, તે આજનો આ ખૂબ જ સારો દિવસ છે. અને ખાસ કરીને જે ઉત્તરાયણનું જે મકર સંક્રાંતિનું શું મહત્વ રહેલું છે અને ખાસ કરીને કઈ કઈ રાશિમાં આ જે સૂર્ય પ્રવેશ કરવા જઈ રહ્યા છે તેની કેટલી અસર કઈ રાશિને પડશે તેને લઈને આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાઈ ચૂક્યા છે હરિપ્રસાદ ભટ્ટ જ્યોતિષાચાર્ય. જ્યોતિષાચાર્યજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તરાયણની મકર સંક્રાંતિની ખૂબ જ શુભકામના અને આ મકર સંક્રાંતિ ઉત્તરાયણ સૂર્ય ભગવાન નારાયણની અસીમ કૃપા થાય, શનિદેવની અસીમ કૃપા થાય એ જ શુભેચ્છા અને સર્વને ઉત્તરાયણની મકર સંક્રાંતિની મારી હાર્દિક શુભકામનાઓ.
જી હરિપ્રસાદજી, પહેલા તો આપની પાસેથી જાણવા માંગીશું કે જે મકર સંક્રાંતિનું જે વિશેષ મહત્વ રહેલું છે, શું છે તે મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ?
આજે છે મકર સંક્રાંતિ. તો મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ એટલે કે સૂર્યની સંક્રાંતિ, એટલે કે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે એને સંક્રાંતિ કહેવામાં આવે છે. પોતાનું સ્થાન બદલવું એટલે એને સંક્રાંત કહેવામાં આવે છે. એટલે સંક્રાંતિ પોતાના 12 મહિના દરમિયાન સૂર્યનારાયણ સૂર્યદેવ આ બ્રહ્માંડમાં, આ યુનિવર્સમાં પરિક્રમા કરે છે. તો આ આકાશના જે 12 ભાગ કરેલા છે એ 12 ભાગને 12 રાશિ કહેવામાં આવે છે. તો એ બારે બાર રાશિઓમાંથી ધન રાશિમાંથી સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે એને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ મકર સંક્રાંતિનો દિવસ પોષ મહિનામાં આવતો હોય છે અને સૂર્યનારાયણ દર 15 તારીખે અથવા 14 તારીખે અથવા 15 તારીખે, પણ આ 2024ની 14 તારીખે 14 જાન્યુઆરી 2024ના દિવસે સૂર્યનારાયણ એવું કહેવાય છે રાત્રે 2:44 સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલે આ સૂર્ય દર 15 તારીખે પછી ધન રાશિમાંથી મકર રાશિમાં આવે એટલે એને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. ત્યારબાદ એક મહિનો પછી એક મહિનો મકર સંક્રાંતિ એટલે કે મકર રાશિમાં રહે છે. મકર સંક્રાંતિ પછી રાશિ આવે છે કુંભ રાશિ, એટલે કુંભ સંક્રાંતિ કહેવામાં, ત્યારબાદ મીન રાશિ એટલે મીન સંક્રાંતિ કહેવામાં આવે છે. પણ આ મકર સંક્રાંતિ એટલે કે અદ્ભુત આખું સૂર્યનું ધ્રુવ દક્ષિણ ધ્રુવમાંથી ઉત્તર ધ્રુવ તરફ પ્રયાણ થાય છે. એટલા માટે સમગ્ર ભારતભરમાં નહીં પણ વિશ્વભરમાં આ ઉત્તરાયણ, આ મકર સંક્રાંતિનો દિવસ, આ મકર સંક્રાંતિનો પર્વ ભગવાન સૂર્યદેવની ઉપાસના માટે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે.
જે બિલકુલ, ને ખાસ કરીને ભારતની અંદર તેવી પ્રથા હોય છે કે દરેક જે તહેવારો હોય છે તેની પાછળ કંઈક ને કંઈક નાની મોટી પૌરાણિક કથાઓ પણ સંકળાયેલી જ હોય છે, વિશેષ મહત્વ ધરાવતી પૌરાણિક કથાઓ સંકળાયેલી હોય છે. તો મકર સંક્રાંતિની પાછળ જે પૌરાણિક કથા સંકળાયેલી છે તેનું શું મહત્વ છે, કઈ કથા છે જોડાયેલી?
બિલકુલ આપની વાત સાચી છે કે મકર સંક્રાંતિ કોઈ પણ તહેવાર હોય એમને મનાવવામાં આવતો નથી. આપણી તો આ સનાતન સંસ્કૃતિ છે. તો સનાતન સંસ્કૃતિ એ જીવન, આપણું જીવન ચરિત્ર એના પાસેથી આ દરેક ઉત્સવો, દરેક તહેવારો એની પાસેથી પણ એની સાથે જ્ઞાન જોડાયેલું છે, એની સાથે વિજ્ઞાન જોડાયેલું છે. તો આ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ ઉત્તરાયણ મકર સંક્રાંતિનું મહત્વ એટલું છે કે સૂર્ય પણ ઉત્તર એટલે કે અધર માર્ગે ઉર્ધ્વગામી થયા છે, એટલે અધર જોવાનો નિયમ, ઉર્ધ્વ માર્ગી થવું, ઉર્ધ્વગામી થવું. ઘણા ઉર્ધ્વ ત્રિપુંડ કરતા હોય છે, ઉર્ધ્વ તિલક કરતા હોય છે, વૈષ્ણવો પણ ઉર્ધ્વ ત્રિપુંડ કરે છે. એટલે ઉર્ધ્વગામી થવું, ઉર્ધ્વમાન થવું. શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં પણ કીધું છે, ઉર્ધ્વ મૂલ મધશાખ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંશી યશ્ય પર્ણાની યસ્તમ વેદ સવેદવિદ. એટલે કે જે કોઈ પણ ઊંચું જોવે છે એનું સદૈવ મંગલ થાય છે. અને એમાંય આ મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે આવા શુભ મુહૂર્ત હોય એની સાથે આ ઘણી પૌરાણિક, આ ભીષ્મ પિતામહની પણ કથા જોડાયેલી છે. આપે કહ્યું એ પ્રમાણે કે કોઈ પૌરાણિક કથા હોય તો આ મકર સંક્રાંતિના દિવસે એવું કહેવામાં આવે છે, કૌરવો અને પાંડવોનું 18 દિવસનું આ યુદ્ધ ચાલતું હતું, એમાં આ જ મહિનામાં યુદ્ધની પૂર્ણાહુતિ થઈ છે. આ મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહે પોતાના દેહનો ત્યાગ કર્યો છે. એવું કીધું છે કે ભીષ્મ પિતામહ જ્યારે બાણશૈયા ઉપર સૂતા હતા, કૌરવો, પાંડવો અને સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ પરબ્રહ્મ નારાયણ એ પણ કહે છે કે હે ભીષ્મ પિતામહ, હવે તમને કઈ આશા, કઈ અપેક્ષા, કયું કોઈ દાન બાકી છે, કોઈ વ્રત બાકી છે, તમારે શું બાકી છે કે તમે હજી આ સંસારની મોહ માયાથી તમારો આ જીવ છૂટતો નથી? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે ઉત્તરાયણનો સમય આવવા દો, મકર સંક્રાંતિ, સૂર્યનારાયણ જ્યારે ઉર્ધ્વગામી થશે, ઉત્તર તરફ પ્રયાણ કરશે અને ત્યારે જો મારું શરીર, મારો જીવ આત્મા છૂટશે તો મને મોક્ષ મળશે. જે કોઈ પણ આ મકર સંક્રાંતિમાં જીવ છોડે છે અથવા તો ઉત્તર 6 મહિના દક્ષિણાયન હોય છે અને 6 મહિના ઉત્તરાયણ હોય છે. એટલે ઉત્તરાયણ દરમિયાન ભીષ્મ પિતામહે જીવ છોડ્યો છે. મકર સંક્રાંતિના દિવસે બાણ ગંગા, અર્જુને બાણ ગંગા મારી ત્યાં આગળ ગંગા પ્રગટ કરી અને ગંગા જલનું આચમન પોતાના ભીષ્મ પિતામહને કરાવ્યું છે. એવું કીધું છે, પિતા અને પુત્રનો પણ આ સંબંધ છે. સૂર્યદેવ આમ તો એના પિતા જોડે બનતું નથી અને આ ભીષ્મ પિતામહ હતા, તો પિતા અને પુત્રને જો ન બનતું હોય, વાદ વિવાદ થતો હોય, તો એ પણ જો આ ઉત્તરાયણના દિવસે, મકર સંક્રાંતિના દિવસે, કારણ કે સૂર્યદેવ એના દીકરાના ઘરે, શનિદેવ એમનો દીકરો છે, સૂર્યનારાયણનો દીકરો શનિ મહારાજ, તો આ પૂજા કરવામાં આવે, મકર સંક્રાંતિ ઉજવવામાં આવે, સૂર્યનારાયણના દર્શન કરવામાં આવે, વ્રત કરવામાં આવે, જપ કરવામાં આવે, મકર સંક્રાંતિના પર્વના દિવસે સ્નાન કરવામાં આવે, તલનું દાન કરવામાં આવે, ગોળનું દાન કરવામાં આવે. એનું મહત્વ ખૂબ જ પ્રકારનું બતાવ્યું છે અને એના વિશેષ પ્રકારના પુણ્ય, આ પુણ્ય ભેગું કરવાનો દિવસ એટલે કે મકર સંક્રાંતિ, સૂર્યનારાયણના આશીર્વાદ, શનિદેવના આશીર્વાદ લેવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ. આ મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો, એટલે કીધું એને મોક્ષ મળ્યો, સ્વધામ મળ્યો. જે કોઈ પણ ઉત્તરાયણના 6 મહિના દરમિયાન જીવ છોડે છે એ જીવાત્માને સદગતિ મળે છે. અને જલનું આચમન, જલનું સ્નાન કરે છે, એટલે ભીષ્મ પિતામહે ત્યાં બાણ ગંગાએથી જે અર્જુને ગંગાજી પ્રગટ કર્યા હતા, એટલે એ બાણ ગંગામાંથી ગંગા જલથી સ્નાન કર્યું હતું. એટલે આ મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્વ છે. એટલે જે કોઈ પણ આ મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરે, ગોળનું દાન કરે, નદીમાં સરિતામાં સ્નાન કરે છે અને ઉર્ધ્વ માર્ગી એટલે કે ઉર્ધ્વગામી જુએ છે, આકાશમાં અધર ઉત્તર દિશા તરફ સૂર્યનારાયણના દર્શન કરે છે, શનિદેવના દર્શન કરે છે, તો એને કુટુંબ પરિવારનું સુખ, જેવું સૂર્યનારાયણ અને શનિદેવનું છે. જેવું અર્જુનને ભીષ્મ પિતામહની પૂજા કરી એટલે પિતૃઓની પૂજાનો દિવસ પણ કહેવામાં આવે છે. જે કોઈ પણ મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે તલનું દાન કરે તો તલ વિષ્ણુ ભગવાનને પ્રિય છે, પિતૃ નારાયણને પ્રિય છે, તો એના પૂર્વજો, એના પિતૃઓ પણ એને આશીર્વાદ આપે છે.
જી બિલકુલ. ને સાથે જ આપણે તમે જે દાન પુણ્ય કરવાની વાત કરી ત્યારે તેવું માનવામાં આવે છે કે ઉત્તરાયણના દિવસે, મકર સંક્રાંતિના દિવસે ખાસ કરીને દાન પુણ્ય કરવાનું ખૂબ જ મહત્વ જોડાયેલું છે. ત્યારે શા માટે દાન પુણ્ય વિશેષ ઉત્તરાયણના દિવસે કરવામાં આવતું હોય છે?
દાન પુણ્ય જ્યારે જ્યારે પણ એવું કીધું છે કે સૂર્યનારાયણ એની સ્થિતિ બદલે છે, ગ્રહોને આધીન છે, નવ ગ્રહોના રાજા સૂર્યદેવ છે અને આપણે સાતે સાત વારમાં આપણું જીવન જીવવાનું છે.
હમ
એટલે પહેલો વાર આવે છે રવિવાર અને છેલ્લો વાર આવે છે શનિવાર. જો આ વાર સુધરી ગયા, જેનો 7 ડે, જેના 7 વાર સુધરી ગયા એનું જીવન સુધરી ગયું. જેના 7 વાર 7 ડે જેના બળવાન છે, જેના 7 ગ્રહો બળવાન છે, એના માટે જીવન બળવાન છે. એના માટે જીવનમાં હવે એવું કીધું છે નવે નવ ગ્રહો પૂર્ણ કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરાવવા વાળા છે. તો ગ્રહો મંડળના રાજા ભગવાન સૂર્યદેવ છે. અને સૂર્ય જ્યારે એના દીકરાને મળે, પોતાના પુત્રને મળે ત્યારે અતિ પ્રસન્ન થાય છે. કોઈ પણ પિતા પોતાના પુત્રને પોતાના કરતા વધારે સુખ આપે છે. એટલે પિતૃઓની પૂજા કરવાનો પણ આ દિવસ છે. એટલે દાન પુણ્ય જો આપણે કરીએ મકર સંક્રાંતિના દિવસે, દાનનું મહત્વ એવું કીધું છે કે એ દાન તમારા પૂર્વજોને પહોંચે છે, ભગવાન નારાયણને પહોંચે છે. અને આજના દિવસે કરેલું દાન વજ્રલેપો ભવિષ્યતિ, એવું કીધું છે કે તેનો નાશ થતો નથી. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવું, દાન કરવું, એટલા માટે જ શુભ પ્રતિષ્ઠાના પણ મુહૂર્તો છે. સીતારામ ભગવાનની અયોધ્યામાં પણ પ્રતિષ્ઠાના 22 જાન્યુઆરી, કારણ કે ઉત્તરાયણનો માર્ગ આવ્યો છે, ઉર્ધ્વગામી આવ્યું છે, એટલે પરમ વૈષ્ણવો પણ આમાં તલનું દાન કરે છે, ગોળનું દાન કરે છે. કેવું કીધું છે, ઠંડીની મોસમ છે, પોષ મહિનો છે, એટલે પોષ મહિનાની અદ્ભુત એવી આ ઋતુમાં જે કોઈ પણ આ તલનું દાન કરે, ગોળનું દાન કરે, વસ્ત્રનું દાન કરવામાં આવે તો અવશ્ય એને ભગવાનના દર્શન થાય છે, સૂર્યનારાયણની અસીમ કૃપા થાય છે, કુટુંબ પરિવારનું એને સુખ પ્રાપ્ત થાય છે. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે, કારણ કે શનિદેવને તેલ પ્રિય છે, તલનું તેલ પ્રિય છે, સૂર્યનારાયણને ગોળ પ્રિય છે, અને એનું જે વાહન છે સૂર્યનારાયણ, એના 7 ઘોડા છે, તો સાતે સાત વાર એના સારા જાય. જે કોઈ પણ મકર સંક્રાંતિના દિવસે દાન કરે છે, ઉત્તરાયણના દિવસે દાન કરે છે, એના સાતે સાત વાર સારા જાય છે. 7 વાર સારા, મેં પહેલા પણ કીધું, એનું જીવન સફળ છે. એના પર 7 ગ્રહો કૃપા કરે એનું જીવન સફળ કહેવામાં આવે છે. એટલે આ 7 વારના જે ગ્રહોના રાજા સૂર્યનારાયણ દેવ છે, એનો દીકરો શનિ એ છેલ્લો વાર છે, અંતિમ વાર છે. એટલે સૂર્ય જ્યારે એના દીકરાને મળે, શનિદેવને મળે છે, એટલે સૂર્યદેવ અને શનિદેવ ત્રણે ત્રણ એના ઉપર કૃપા કરે છે. અને ત્રણે ત્રણ દેવ કૃપા કરે ત્યારે સર્વે ગ્રહા શાંતિ કરો ભવંતુ, દરે દરેક ગ્રહો એને શાંતિની અનુભૂતિ કરાવે છે. અને સુભાષિતકારોએ પણ કીધું છે કે ગ્રહા રાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહા રાજ્યમ હરંતિ ચ. આ ગ્રહમંડળ અને જ્યોતિષ શાસ્ત્ર એક એવું છે કે જે આપણને રાજા પણ બનાવી શકે અને રાજામાંથી રંક પણ બનાવી શકે. એટલા માટે ગ્રહા રાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહા રાજ્યમ હરંતિ ચ ગ્રહેષુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ. ત્રણેય લોકમાં મંગલકારી એવું કીધું છે કે પતંગ ચગાવવાનો પણ, ઉર્ધ્વગામી પતંગ ઉડાડવાનું મહત્વ આવ્યું કે ભગવાન પત્તામાં, વૃક્ષમાં, ફળમાં, ફૂલમાં અને બટરફ્લાય જેને પતંગિયા કહેવામાં આવે છે એના ઉપરથી પતંગ ચગાવવાનું આવ્યું છે. તો એની અંદર ભગવાન રંગ પૂરે છે. એવી આ અદ્ભુત ઋતુ છે. હા, મોરના પીછામાં જેટલા રંગ છે, મેઘધનુષના રંગ, મેઘધનુષ પણ આ ઋતુમાં જોવા મળે છે. એટલા માટે આ અદ્ભુત ઋતુનો સંયોગ, સૂર્યનારાયણ જ્યારે મકર સંક્રાંતિ, પિતા જ્યારે પુત્રને મળે છે, સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ અદ્ભુત સંયોગ જોવા મળે છે. એટલા માટે જ આ સમયની અંદર મકર સંક્રાંતિના દિવસે દાન પણ કરવું જોઈએ, સ્નાન પણ કરવું જોઈએ અને અધર આકાશમાં ઊંચે જોઈને દર્શન, સૂર્યદેવના દર્શન પણ કરવા જોઈએ.
જી બિલકુલ, આ તો થઈ આપણે દાન પુણ્ય કરવાની વાત, જે મકર સંક્રાંતિના દિવસે ખૂબ જ મહત્વ રહેલું હોય છે દાન પુણ્ય કરવાનું. ત્યારે બીજી એક વસ્તુ પણ આપણા ધ્યાનમાં લઈશું કે ઉત્તરાયણ જે 14 જાન્યુઆરી અને મકર સંક્રાંતિ તે 15 જાન્યુઆરીના દિવસે મનાવવામાં આવે છે, તો આ બંને વચ્ચે તફાવત શું જોવા મળી રહ્યો છે?
બિલકુલ સાચી વાત છે. એમાં ઘણી બધી બાબતોથી લોકોને અસમંજસ રહે છે અને કોઈને મુહૂર્ત પ્રમાણે જો આપણે જોઈએ તો 14 તારીખે આ ગેલિલિયન કેલેન્ડર પ્રમાણે એક દિવસ પાછો, આ વખતે ફેબ્રુઆરીમાં 28 દાડા પૂરા હતા, 29 દાડા હતા, એટલે એક દિવસ પાછો ખેંચાયો અને 14 તારીખે રાત્રે 2:44 જ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલા માટે મકર સંક્રાંતિ તો ઉદિત સમય, સૂર્યનારાયણ જ્યારે પાછા ઉદિત થશે, જ્યારે આપણને દર્શન આપશે, તો ક્યારે આપશે? તો કે 15 તારીખે સવારમાં આપશે. એટલે 15 તારીખે પ્રાતકાલે, 15 તારીખ 15 જાન્યુઆરી 2024ના દિવસે પ્રાતકાલથી જ સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવો, સૂર્યનારાયણના 12 નામ બોલવા.
જી
આદિતસ્ય નમસ્કારમ હે કુર્વન્તે દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. આ મકર સંક્રાંતિના દિવસે જે કોઈ પણ આદિત્ય એટલે કે સૂર્યનારાયણના 12 નામ બોલીને અર્ઘ્ય પ્રદાન કરે છે, એક લોટો ભરીને જલ અર્પણ કરે છે, તો વિટામિન ડી એને પ્રાપ્ત થાય છે. વિટામિન ડી લેવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ, સૂર્યના પ્રકાશ લેવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ, ઇમ્યુનિટી વધારવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ.
તલ ખાવાનું, તલ સાંકડી ખાવાનું, તલ સિંગની ચીકી ખાવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ. પતંગ ચગાવવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ. પતંગિયામાં રંગ ભરવાનો દિવસ એટલે કે ઉત્તરાયણ. અને દરેક એવું કીધું છે વૃક્ષોની અંદર, દરેક રંગોની અંદર, આકાશની અંદર રંગ ભરવાનો, જે ભગવાન રંગ ભરે છે, મેઘધનુષ થાય છે, એ દિવસ એટલે કે ઉત્તરાયણ છે. એટલે આ 14 તારીખ અને 15 તારીખ, આ 15 તારીખે જ દાન, પુણ્ય, વ્રત, જપ, તપ કરવામાં આવે છે. 14 તારીખે તો આપણે ઉત્તરાયણ મનાવી જોઈએ, એમાં ના નથી, પણ એ અલૌકિક એના દર્શન કરવા જોઈએ, વાતાવરણના દર્શન કરવા જોઈએ, એને માણવું જોઈએ. અને ત્યારબાદ ઠંડી ધીમે ધીમે પૂરી થાય છે. હા, તો એક ઋતુમાંથી ઋતુ પરિવર્તનનો આ યોગ છે. આ એક દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ આખું જે પ્રયાણ એ 14 તારીખે આપણને જોવા મળે છે. એટલે દિવસ અને રાત્રિમાં ચેન્જિંગ આવશે, અડધો કલાકનો ડિફરન્ટ આવે છે. ત્યારબાદ અત્યારે શિયાળો હતો તો અડધો કલાક વહેલા સાંજે અંધારું થઈ જતું હતું, પણ હવે 30 ધીમે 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 2 મિનિટ આ 2 મહિના ઓછું થતું જશે અને પાછું 30 મિનિટની સાયકલ આવી જશે. અને પછી જ્યારે 28મો મહિનો ફેબ્રુઆરી મહિનો આવશે, એટલે આ સૂર્યનારાયણની સાયકલ છે, એની ગતિ વિદ્યમાન છે. સૂર્ય બ્રહ્માંડના રાજા છે. સૂર્યનારાયણ આપણને ઇમ્યુનિટી આપે છે, માટે જ સૂર્યનારાયણ દેવની પૂજા કરવી જોઈએ.
જી બિલકુલ, ને સાથે જ આપણને જે જાણવા મળતું હોય છે કે મકર સંક્રાંતિના દિવસે મકર રાશિમાં સૂર્ય ભગવાન પ્રવેશ કરતા હોય છે. અન્ય કઈ કઈ રાશિને પ્રવેશ કરતા હોય છે, અન્ય કઈ કઈ રાશિને સૂર્ય અસર કરતા હોય છે?
આમ તો સૂર્યદેવ બધી જ રાશિઓમાં એક એક મહિનો રહે છે. તો મકર રાશિમાં સૂર્ય આવ્યો એટલે સૂર્યદેવ પ્રસન્ન છે એવું કહેવામાં આવે છે. એટલે તેનું શુભ ફળ સાતમી રાશિ એટલે કે તુલા રાશિને પણ ફળ પ્રાપ્ત થઈ છે. સાતમા સ્થાને દ્રષ્ટિ કરે છે, મકર રાશિમાં આવે છે, એટલે 10, 11, 12, 1, 2, 3 અને 4 એટલે કર્ક રાશિ ચોથી રાશિ આવે છે, એને પણ લાભકારી થાય છે. ઉત્તર માર્ગે ઉત્તરાયણમાં એવું કીધું છે કે 6 રાશિ ઉત્તરાયણના સમય હોય છે અને 6 રાશિ દક્ષિણાયન સમયમાં હોય છે. આકાશને જે 12 ભાગ કરેલા છે એમાં જે 6 રાશિઓ છે, આ મકર રાશિ, પછી આવે છે કુંભ રાશિ, પછી આવે છે મીન રાશિ, ત્યારબાદ મેષ, મિથુન અને વૃષભ. આ 6 રાશિ દરમિયાન સૂર્યદેવ ઉત્તર તરફ પ્રયાણ કરતા હોય છે. એટલે આ 6 રાશિઓને તો બિલકુલ લાભ થવાનો છે. મકર રાશિ, કુંભ રાશિ, મકર રાશિના અક્ષરો છે જાતકો સાંભળજો, ખ, જગ, ન. મકર રાશિવાળાને આ 6 મહિના આપના માટે લાભકારી છે. ત્યારબાદ કુંભ રાશિ, જેના અક્ષરો છે ગ, શ, શ, એના માટે પણ જો આ વ્રત કરવામાં આવે, જપ કરવામાં આવે, દાન કરવામાં આવે તો આ મકર સંક્રાંતિ એના માટે પણ અતિશય શુભદાયી છે, અતિશય ફળદાયી છે. ત્યારબાદ આવે છે મીન રાશિ, જેના અક્ષરો છે દ, ચ, જ, થ. તો મીન રાશિનો સ્વામી પણ ગુરુ છે. સૂર્યને ગુરુ જો ભેગા થાય તો ગજકેસરી યોગ અપાવે છે, આધ્યાત્મિક ગજકેસરી યોગ અપાવે છે, તેને માન મળે, તેને સન્માન મળે. એટલે વાલા Gtpl ના ભક્તજનોને હું કહેવા માંગીશ કે આ મકર સંક્રાંતિના દિવસે જે કોઈ પણ ભક્તજનો, મકર સંક્રાંતિના ઉત્તરાયણના દિવસે જે કોઈ પણ ભક્તજનો સૂર્યનારાયણ દેવની ઉપાસના કરે છે, શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, સૂર્યદેવની કૃપા તેના ઉપર પ્રાપ્ત થાય છે.
જીને ખાસ કરીને ભારતની અંદર દરેક અલગ અલગ રીત રિવાજો સાથે, અલગ અલગ નામ સાથે આ તહેવાર ઉજવવામાં આવતો હોય છે. ત્યારે ભગવદ્ ગીતાની અંદર શ્રી કૃષ્ણએ 8મા અધ્યાયની અંદર પણ આ મકર સંક્રાંતિના વિશેષ મહત્વનો ઉલ્લેખ કર્યો છે. તે મહત્વ વિશે થોડું સમજાવશો?
બિલકુલ સાચી વાત છે કે શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણ એમના મુખેથી જે અમૃત વાણી છે એ શ્રીમદ ભગવદ્ ગીતાજીના 8મા અધ્યાયમાં પણ એમનું વર્ણન છે, રામચરિત માનસમાં પણ એમનું વર્ણન છે, મહાભારતના ઉત્તર ખંડમાં પણ એમનું વર્ણન બતાવવામાં આવેલું છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાજીના 8મા અધ્યાયમાં આપે કીધું એ વાત સાચી. મેં પહેલા વાત કરીએ 15મા અધ્યાયની વાત કરી કે ઉર્ધ્વ મૂલમદ કે ઉર્ધ્વગામી થવું જોઈએ, પણ ભગવાને ભગવદ્ ગીતામાં જ કીધું છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાજીના 8મા અધ્યાયનું નામ છે અક્ષર બ્રહ્મ યોગ, 15મા અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ. તો 8મા અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ એટલે અક્ષર બ્રહ્મ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ અક્ષર પરબ્રહ્મ એ યોગ ભગવાન સૂર્યનારાયણ થકી દ્રષ્ટિપાત એમનાથી જોઈ શકાય છે. એટલે જે કોઈ પણ, એટલે કીધું છે કે આ રેખા જેવી રીતે લક્ષ્મણજીએ રેખા કરી હતી એવી રીતે આ તલની રેખા કરવામાં આવે તો ભગવાને કીધું છે કે પરમ અક્ષર, અક્ષર પુરુષોત્તમ એને અક્ષરધામ પ્રાપ્ત થાય છે.
જી
એટલે અક્ષય પાત્ર, ગુપ્તદાન, ભગવાને કીધું છે કે આ મકર સંક્રાંતિના દિવસે તમને સાર કહું, ટૂંકમાં કહું, સમયના અભાવના કે તલના લાડુ કે મમરાના લાડુની અંદર સિક્કો, સોનું, ચાંદી ભેળવીને ગુપ્તદાન ભગવાન કરતા હતા.
જી
અને આ 8મા અધ્યાયમાં કીધું છે કે આવું ગુપ્તદાન કરવામાં આવે તો એને અક્ષરધામ પ્રાપ્ત થાય છે. એ જ વાત ભગવાને ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં કહેલી છે.
જી, હરિપ્રસાદજી અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણે આજે મકર સંક્રાંતિના વિશેષ કાર્યક્રમની અંદર ખૂબ જ સારી એવી ચર્ચા કરી. હરિપ્રસાદજી મહારાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા હતા. કઈ કઈ રાશિને સૂર્ય પ્રવેશ કરશે, સૂર્ય અસર કરશે, તેના મહત્વ વિશે અને દાન પુણ્યના વિશેષ મહત્વ વિશે આપણે પણ ચર્ચા કરી. હાલ બસ અમારા વિશેષ કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી.
હા, જામી છે ભાઈ જામી, જંગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી.